આજે 19 તારીખે AIMIM દ્વારા ગુજરાત પ્રદેશ પ્રમુખ શાબીર કાબલીવાલાના અધ્યક્ષતામાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પક્ષના નેતા અને જમાલપુરના મ્યુનિસિપલ કાઉન્સિલર રફીક શેખ, જમાલપુરના મ્યુનિસિપલ કાઉન્સિલર અફસાના બાનુ ચિસ્તી, બીનાબેન પરમાર, આરીફભાઈ બાલા, AIMIM પાર્ટીના પક્ષના યુવા નેતા જમાલપુર વોર્ડના વોર્ડ પ્રમુખ ઝકીરભાઈ સૈયદ, અબ્દુલભાઈ બાલોતરાવાલા તેમજ દરિયાપુર વોર્ડના વોર્ડ પ્રમુખ અનીશભાઈ પ્રવક્તા, અસલમભાઈ શેખ, ધર્મેન્દ્રભાઈ વાઘેલા, નસરુદ્દીન ચિસ્તી દ્વારા SIRની પ્રક્રિયાના ભાગરૂપે ખોટી રીતે નમૂના ભરી 7 મતદાર યાદીમાંથી હયાત નાગરિકોને મૃત બતાવી, સ્થળાંતરિત બતાવી, અનેક જગ્યાએ નામ હોવા બાબતની ખોટી માહિતી ભરી કોઈપણ જાતના આધાર પુરાવા વગર નામ કમી કરવા માટેનું એક ષડયંત્ર ઉજાગર થયું છે. અને આ સમગ્ર ઘટનાને લઈને કારંજ પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ પણ કરવામાં આવી છે અને પીઆઈએ નિષ્પક્ષ તપાસ અને જરૂરી કાર્યવાહીની વાત કરી છે. ત્યારે જે સમગ્ર ઘટનાનો બનાવ સામે આવ્યો છે તે મામલે AIMIMનું ડેલિગેશન આજે અમદાવાદ શહેરના કલેક્ટરને મળવા માટે પહોંચ્યું હતું. ત્યારે સમગ્ર ઘટનાને લઈને જે રીતની પરિસ્થિતિનું નિર્માણ થયું છે તે બાબતને લઈને 7 નંબરના કુલ કેટલા ફોર્મ જમાલપુર ખાડિયા વિધાનસભામાં આવ્યા તેની સંપૂર્ણ માહિતી આપવાની વિગતો પણ માંગવામાં આવી છે.
આજ રોજ તારીખ 19/1/2026ના રોજ અમે લોકોએ કલેક્ટર શ્રી AIMIM party તરફથી અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રી સાબિરભાઈ કાબલીવાલાની આગેવાની હેઠળ તેમજ અમારા આગેવાનો સાથે કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપ્યું, જેમાં જે SIRની પ્રક્રિયા હતી એને SIR પ્રક્રિયા કેમ કરવામાં આવી એના માટે અમે એમને માહિતગાર કર્યા કે જે નામ ડુપ્લિકેટ ચાલતા હોય, જે લોકોના મરણ થયા હોય અને એ નામ નીકળી જાય અને સ્થળાંતરિત થયા હોય એ નીકળી જાય, એની શુદ્ધિકરણ માટેની SIRની પ્રક્રિયા હતી. પરંતુ એ પછી જે ડ્રાફ્ટ યાદી જાહેર થઈ અને ડ્રાફ્ટ યાદી જાહેર થયા પછી જે વાંધા કાઢવામાં આવ્યા અને વાંધા કાઢ્યા પછી છેલ્લી દિવસો એટલે કે 19 તારીખ છેલ્લો દિવસ હતો અને એક દિવસ આગલી રાતે એ લોકો બીએલઓને આપણે અમારા ત્યાં બાજુ જે બીએલઓ છે એ અમારા જે સુપરવાઇઝર અલ્તાફભાઈ અને ત્યાં ઉપલા અધિકારીઓએ એમને ફોર્મ આપ્યા, જેમાં અમારા બૂથ નંબર 18ની અંદર અને બૂથ નંબર 21માં આશરે 300 ફોર્મ હતા અને 300 ફોર્મમાં જે હયાત છે એમને મરેલા બતાવવામાં આવેલા. અમુક નામો એવા હતા જેમાં હું પોતે મોહમ્મદ તૌફીક શેખ એડવોકેટ અને હું પોતે જમાલપુરનો મ્યુનિસિપલ કાઉન્સિલર અને મારા નામ અનેક મલ્ટિપલ જગ્યાએ ચાલે છે એ મતલબની નું એ વાંધા કાઢી નમૂનો 7 ભરનાર જે એટલે ભૂતિયા નામો નાખવામાં આવ્યા અને એ જે ભૂતિયા નામો નાખવામાં આવ્યા એ ભૂતિયા નામો અંગે અમે લોકો જ્યારે જે વ્યક્તિનું નામ હતું એનો ફોન નંબર હતો, એનો એપિક નંબર હતો, એમાં અમે લોકો એને ફોન કર્યો તો એણે એવું સ્પષ્ટ કહ્યું કે ભાઈ મારું નામ નથી, ખોટું નામ છે, મેં તો મારા ડોક્યુમેન્ટ SIR માટે આપેલા હતા. અને ત્યાર પછી મેં એને પૂછ્યું કે ભાઈ, કોને આપેલા હતા? તો એમણે એમ કહ્યું કે બીજેપીનો એક ભાઈ હતો જેનું નામ મોહનભાઈ હતું. અને પછી ત્યાર પછી આ બાબતની મેં એને કહ્યું કે ભાઈ, આ તું જાણે છે કે ભાઈ આ સહી કરવી બરાબર ગુનો છે અને તે એકરારનામું કરેલું છે, તો આ સહી તારી છે? તો એણે સ્પષ્ટપણે મને કહ્યું હતું કે ભાઈ, આ સહી મારી નથી. ત્યાર પછી અમે ગઈકાલે કારંજ પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબને મળ્યા હતા. એમને આ બાબતની અવગત કરાયા હતા અને કાર્યવાહી કરવાની માંગ કરી છે. ત્યાર પછી આજે સવારે આજ મોહનભાઈ ચૌહાણનો ફોન આવ્યો. એમણે કહ્યું કે સાહેબ, મારે સામે એફઆઈઆર થઈ છે, હું નિર્દોષ છું, મેં સહી કરેલી નથી. અને એ ભાઈએ એવું કહ્યું કે ભાઈ, આમાં મેં મોહનભાઈને આપેલું અને મોહનભાઈ એવું કહ્યું કે ત્યાં બધું રવિભાઈ કરીને કોઈ છે અને રવિભાઈએ આ બધું કરેલું છે અને એમને જ બધી ખબર છે, તો મને ફોન કરવાનું કહ્યું હતું પણ મેં ફોન કર્યો નથી. પછી અમને એવી જાણકારી મળી કે આ રવિભાઈ કરીને છે એ ભારતીય જનતા પાર્ટીનો વોર્ડનો પ્રમુખ છે અને આખું ષડયંત્ર એક રૂમમાં બેસીને ત્યાંના જે ભારતીય જનતા પાર્ટીના જે વોર્ડના મેમ્બરો છે એમણે કર્યું હોય એવું સ્પષ્ટપણે દેખાઈ આવે છે. જે બાબતની આજ રોજ અમે કલેક્ટરશ્રીને પણ આ બાબતની અવગત કરાયા છે. એમણે તાકીદે આ બાબત રોક લગાવવા માટે અને આની કાર્યવાહી કરવા માટેની અમને બાંહેધરી આપી છે.